ગામે ગામે અમે કથા કરી છે કે જે એક એક મહિનાની કથા, શ્રાવણ મહિનો આખો એક એક મહિનાની કથા. હા, અને કથા કરવી ને એ મને મારા વડીલોએ મને દાન દીધું છે. જાતે શીખ્યા હોય ને, તમે તમારા દીકરાઓને, તમારા બાળકોને ડૉક્ટર બનાવો, એન્જિનિયર બનાવો, તો કદાચ ટ્યુશન કે નાનપણથી એની પાછળ તકેદારી રાખીને, એની ચોકસાઈ રાખીને એની પાછળ પાછળ તમે લાગેલા રહો ને, તો કદાચ તમારા બાળકો પૈસો ખર્ચતા, ટ્યુશન લેતા ડૉક્ટર અને એન્જિનિયર કે વકીલ બની શકે, પણ તમારો બાળક એક તો સંગીતકાર ના બની શકે, બીજું કથાકાર ના બની શકે. આજે આ ભાઈઓ જે શ્લોક બોલી રહ્યા છે ને, આજે ભૂદેવો શ્લોક વાંચી રહ્યા છે ને, એ શ્લોક બોલવાને તમે એક જ શ્લોક બોલજો. હું તો કહું છું કર્પૂર ગૌરમ કરુણાવતારમ એ જ ખાલી બોલજો, અથવા સર્વ માંગલ માંગલ્યે એકવાર બધાની વચ્ચે ઊભા રહીને બોલજો. તમારાથી જો એક જ શ્લોકમાં ભૂલ ના પડે તો ગેરંટી. હા, આ છે ને, આ ખોડ્યું નથી, આ ચાલતા ફરતા દેવો છે, આમના ચરણોમાં તીર્થો છે, આ ભૂદેવોના ચરણોમાં. હા, પણ સમજણની ખોટ છે. અને એમાં કહેવાય ને, સમજણ વગરનું જીવવું અને જીવો વરસ હજાર, સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર, સમજો બેડો પાર. સમજણ વગરનું જીવવું ને જીવો વરસ હજાર, પણ સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. એવો એક રાજા થયો ખટવાંગ, કે જેને ખબર પડી કે બે ઘડીમાં એનું મૃત્યુ છે, અને એને વિચાર કર્યો કે મારે શું કરવું. સદબુદ્ધિ, એને સદબુદ્ધિ હતી કે મારે હવે આ બધી દુનિયાને રાજા હતો, રાજ એ વિચાર કરતે કે થોડુંક ભોગવી લઉં, થોડુંક ખાઈ લઉં, સારા સારા 56 ભોગ અને વાઘા પહેરી લઉં. ના, એણે વિચાર કર્યો કે આ બે ઘડી બચી છે ને એમાં મારો ઉદ્ધાર કરી લઉં. હા, અરે તમે દુનિયાનો ઉદ્ધાર કરવાનું ના કરી શકો, તમે તમારા સ્વજનોનો ઉદ્ધાર કરવાનું ના વિચારી શકો. કદાચ સારા વિચારો તમને કે મને ન આવી શકે, પણ કમસે કમ આપણા માટે તો વિચાર આવે ને કે કમસે કમ આપણે તો ખાડામાં ન પડીએ. હા, ને એ ખટવાંગ રાજાએ બે ઘડી માટે ભગવાનનું એવું ધ્યાન કર્યું. અને એ ધ્યાન કેવું ધર્યું હશે તમને કહું, મારી સદબુદ્ધિ પ્રમાણે જેટલી મારી બુદ્ધિ છે ને એટલી પ્રમાણે મને એટલી ખબર છે કે એને હૃદયના ઊંડાણથી ભગવાનને બે હાથ ઉપર કરીને આંખમાં આંસુ સાથે અને રોમાવલીઓના છિદ્રો ઉપર ઊભા થઈ જાય ને વાળ, એવી રીતે પોકાર કરી હશે. હા, એટલે હું રોજ તમને કથામાં જોશો ને, મારી યુટ્યુબ પર જોશો ને તો પણ અને કથામાં પણ હું રોજ કેવડાવું છું. શું કહું છું? બે હાથ ઉપર કરી દો બધા. હે ગોવિંદ
હે ગોવિંદ,
બોલજો.
હે.
ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ.
બોલી કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત પિતા કી જય.
અપને અપને અને આવી રીતે જ્યારે હૃદયના ઊંડાણથી, નાભીથી જ્યારે અવાજ નીકળે ને, હા, કે મારા વાલા, એ હજાર હાથવાળા, એ કાળિયા ઠાકર, એ રણછોડ રાય, એ બાકી બિહારી લાલ, એ વૃંદાવન બિહારી લાલ, એ રાધાના પ્યારા, એ ગોપીના નાથ, દોડજે હો, તારા વિના મારું કોઈ નથી. તારે ભરોસે આટલું મોટું નાવડું લઈને નીકળી પડી છું, ભવદરિયે ભવદરિયે વચ્ચે વચ આવી ગઈ છું ને હવે અટવાઈ ગઈ છું, મારા હાથમાં કશું નથી વાલા. આમ જ્યાં તમે પોકાર કરો ને, હું તો કહું છું તમે પોકાર કરો, તમારી સંસારિક વસ્તુઓ માટે પણ પોકાર કરો, તમને હક છે, આપણને હક છે. હા.